સમગ્ર દેશ તિરંગા યાત્રાનો ઉત્સવ ઉજવી રહ્યો છે ત્યારે ગુજરાત અને વલસાડ જિલ્લો એમાં પાછળ કેમ રહી શકે? મેં આજે ચાર્જ સંભાળ્યો છે અને મારા આવાસ ઉપર તિરંગો લહેરાવ્યો છે. સમગ્ર વલસાડવાસીઓને મારી નમ્ર વિનંતી છે કે પોતાના રહેઠાણ અને કોમર્શિયલ પ્રોપર્ટી ઉપર તિરંગો લહેરાવે અને આપણા હર ઘર તિરંગા અભિયાનને ખૂબ સફળ બનાવીએ. તિરંગો આપણી આન બાન અને શાન છે. આપણે આ તિરંગા લહેરાવી અને આપણી આવનાર પેઢીને એક ખૂબ સુંદર મેસેજ આપવો જરૂરી છે. ત્યારે સમગ્ર વલસાડવાસીઓને મારી અપીલ છે કે આ તિરંગા હર ઘર તિરંગા કાર્યક્રમને સફળ બનાવીએ. જિલ્લામાં નગરપાલિકાઓ અને તમામ ગામોમાં તિરંગા યાત્રાનું પણ આયોજન થઈ રહેલું છે. આજે વલસાડ ખાતે તિરંગા યાત્રાનું આયોજન થઈ રહેલું છે, ત્યારે તમામ લોકો એમાં સહભાગી થાય અને આપણો રાષ્ટ્રીય પર્વને આપણે ખૂબ ઉમંગ અને ઉત્સાહથી ઉજવીએ એવી સૌને મારી વિનંતી છે.